Botad:ના ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટની અડસઠ વીઘા જમીન પર દબાણ થતાં મોટો વિવાદ ઉભો થયો છે. આ જમીન પોલારપુર અને ભીમનાથમાં આવેલી છે. આ જમીન ઉપર પાંચસો ચોરસવાર અને ત્રણસો ચોરસવારના એકસો વીસ મકાન તેમજ ચાલીસ પ્લોટમાં તો સરદાર અને ઇન્દિરા આવાસના નામે ઘર બનાવવામાં આવ્યા. આ અંગે મહંતે રજૂઆત કર્યા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ, જેથી તાત્કાલિક ધોરણે જમીનનું વળતર આપવાની માંગ કરાઈ. આ મુદ્દે મહંત શું કહે છે આવો સાંભળીએ.
પંચાયતે જે તે વખતે આવાસના મકાન પ્લોટ આપી દીધા અને ગ્રાન્ટ પણ આપી દીધી છે. પણ જ્યારે મારી ઉપર મહેસૂલની ઉઘરાણી ચાલુ થઈ એટલે કલેક્ટર સાહેબે અને ડીડીઓ સાહેબે આજથી ચૌદ વર્ષ પહેલાં મારી પાસે આવ્યા કે તમે આના પૈસા ભરી દો, ત્યારે અમે સ્થળ જોવા ગયા ત્યારે ખબર પડી. ત્યારથી આ પ્રશ્ન છે અને વારંવાર આપણે સરકારી ઓથોરિટીમાં રજૂઆત કરી છે પણ કોઈ જવાબ નથી. એને બદલે વધારે વધારે મકાનો ગેરકાયદે થતા ગયા છે.
આ મામલે ગ્રામ પંચાયત અને સ્થાનિક રહીશોએ પોતાનો પક્ષ રજૂ કર્યો, તેમજ તાલુકા વિકાસ અધિકારીની પ્રતિક્રિયા પણ સામે આવી.
અમને તો સરકારે ઇન્દિરા આવાસમાં આપેલા છે. અમારી પાસે આ બધા પટ્ટા ને એવું બધું છે, બધા પાસે દસ્તાવેજ છે, બરાબર.
અમારે આ તાલુકા પંચાયત દ્વારા તમામ તપાસ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે અને તપાસના અંતે જે કાંઈ માહિતી મળશે એ આપને અમે જાણ કરશું.